શહેરભરમાં જન્માષ્ટમીની તૈયારીઓ જોરશોરથી કરાઈ રહી છે. આ વખતે મટકી ફોડ મહોત્સવમાં 144 જેટલા ગોવિંદા મંડળો સામેલ થશે, જેના માટે આ બધા મંડળો દ્વારા એક મહિના પહેલાંથી તૈયારી શરૂ કરી દેવાય છે. ત્યારે આ વખતે સુરતીઓ માટે સૌથી વધુ આકર્ષણનું કેન્દ્ર લિંબાયતમાં થનારું મટકી ફોડનું આયોજન થશે, જે પાછળનું મુખ્ય કારણ આ મટકી સૌથી વધારે મોંઘી હશે, જેની કિંમત 1,51,000 રૂપિયા છે.
સુરતમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ જન્માષ્ટમી પર્વની ધામધૂમથી ઉજવણી થનાર છે. ત્યારે લિંબાયતમાં યુથ ફોર ગુજરાત દ્વારા અનોખી દહીંહાંડી કાર્યક્રમનું આયોજન કરાયું છે. એક તરફ જ્યાં લિંબાયતમાં સૌથી વધારે મોંઘી મટકી જોવા મળશે, ત્યાં સુરત શહેરમાં પણ જન્માષ્ટમી પર્વની ઉજવણી જોવા મળશે. યુથ ફોર ગુજરાતના પ્રમુખ જિજ્ઞેશ પાટીલ દ્વારા દહીંહાંડીનું આયોજન કરાયું છે. જન્માષ્ટમીની ધામધૂમથી ઉજવણી કરવા લિંબાયત સંજયનગર ખાતે ચાર રસ્તા પર સૌથી મોટી અને સૌથી મોંઘી મટકી ફોડ કાર્યક્રમ યોજાનાર છે. 35 ફૂટ ઊંચી મટકી ફોડવા માટે 22 જેટલા મંડળો ભાગ લેશે. તેમાંથી 11 મંડળો મટકી ફોડશે. મટકી ફોડવા માટે પ્રથમ ઇનામ 1,51,000, બીજું ઇનામ 1,25,000 અને ત્રીજું ઇનામ 1,01,111 રાખવામાં આવ્યું છે.
એમ તો કૃષ્ણ જન્મોત્સવ એ દર વર્ષે આવે છે અને આખા ભારત દેશમાં લોકો પૂજાપાઠ કરીને મનાવતા હોય છે, પણ મહારાષ્ટ્ર અને ગુજરાતમાં એક અલગ જ રોનક હોય છે. તમે જુઓ છો કે આપણે બોમ્બે જોઈએ તો બધા દહીં હંડી, ત્યાં તો 50 ફૂટ 60 ફૂટની દહીં હંડી હોય છે, પણ આપણે સુરતમાં આ વખતે આખા ગુજરાતમાં સૌથી ઊંચી દહીં હંડી સુરતમાં, એ પણ આપણે લિંબાયત વિસ્તારમાં રાખી છે, જેમાં ટોટલ 22 મંડળ આવવાના છે અને એમાંથી 11 મંડળ મટકી ફોડશે અને બાકીના 11 મંડળ ખાલી સલામી આપશે. એટલે ઘણો મોટો પ્રોગ્રામ. પહેલાં પણ આપણે આ પ્રોગ્રામ સુરતમાં કર્યો છે 18 અને 19માં, પણ ત્યારે બીજો વિસ્તાર હતો. પણ આ વખતે આ લાભ લિંબાયતને મળે છે કે ઊંચામાં ઊંચી દહીં હંડી આ વખતે લિંબાયતમાં ફોડાશે.
સુરત શહેરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ જન્માષ્ટમી પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી થનાર છે. ત્યારે આ વખતે પણ સુરતી લાલાઓ હર્ષોલ્લાસ સાથે જન્માષ્ટમી પર્વની ઉજવણી કરશે. હસદ સેઠા સાથે અઝહર કુરેશી.